ધોરણ દસ, વિષય સામાજિક વિજ્ઞાન, પ્રકરણ અઢાર, ભાવ વધારો અને ગ્રાહક જાગૃતિ. અગાઉ ચર્ચા કરી હતી આપણે ગ્રાહક અદાલત અદાલતોની જોગવાઈઓ, જેની અંદર જિલ્લા ફોરમ, રાજ્ય કમિશન, રાષ્ટ્રીય કમિશન એ અંતર્ગત આપણે વાતચીત કરી હતી. હવે આજે આપણે ચર્ચા કરીએ ગ્રાહક સુરક્ષામાં ગ્રાહક મંડળોની ભૂમિકા સ્પષ્ટ કરો. ત્રણ ગુણનો પ્રશ્ન છે, એની અંદર તમે શું લખી શકશો? તો ગ્રાહક સુરક્ષાની અંદર ગ્રાહક મંડળોની ભૂમિકા, તો કે ગ્રાહકોમાં જાગૃતિ લાવવા અને તેમને પ્રોત્સાહન આપવા તેમજ ગ્રાહકોની સુરક્ષા માટેની નીતિઓના ઘડતરમાં સરકારોને મદદ કરવા સરકાર માન્ય તાલુકા, જિલ્લા, રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ ગ્રાહક મંડળો સ્થાપવામાં આવ્યા છે. તે ગ્રાહકોના અધિકારો અને કાયદાઓની જોગવાઈની વખતો વખત શું કરે છે? સમીક્ષા કરે છે અને તેમાં સુધારા માટેના સરકારને સૂચનો પણ કરતા હોય છે. ગ્રાહક જાગૃતિની ઝુંબેશ રૂપે ગ્રાહકોને શિક્ષણ આપવા સેમિનાર, પરિષદો, પરિસંવાદો વગેરે પ્રકારની કામગીરી યોજે છે. એની અંદર ગ્રાહકોના અધિકારો, ફરજો, શોષણ અને શોષણમાંથી બચવાની કાયદાકીય જોગવાઈઓ વગેરે વિષયો ઉપર તે ગ્રાહકોને માર્ગદર્શન પણ આપતા હોય છે. તે ગ્રાહકોમાં જાગૃતિ ફેલાવવા ગ્રાહક સુરક્ષા, ઇનસાઇટ, the consumer, ગ્રાહક મંચ જેવી સામાયિકો પણ પ્રકાશિત કરતા હોય છે. આ મંડળો ઉત્પાદકો અને વેપારીઓ દ્વારા કરવામાં આવતી ભેળસેળ અને કાળાબજાર જેવી પ્રવૃત્તિઓની માહિતી એકઠી કરે છે અને તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરી ગ્રાહકોને ન્યાય પણ અપાવે છે. તે કસૂરવારોને દંડ કરાવી ગ્રાહકોને આર્થિક નુકસાન તથા માનસિક અને શારીરિક યાતના સામે વળતર પણ અપાવતા હોય છે. એટલે આ ગ્રાહક સુરક્ષા મંડળની કામગીરી છે. તો ગ્રાહક જાગૃતિ લાવવા, પ્રોત્સાહન આપવા, ગ્રાહક હકોની સુરક્ષા માટેની નીતિઓના ઘડતરમાં સરકારને મદદ કરવી, તાલુકા, જિલ્લા, રાજ્ય કક્ષાએ મંડળો સ્થાપવામાં આવેલા છે. બિનરાજકીય અને બિનધંધાકીય ધોરણે ગ્રાહકો સ્વેચ્છાએ રચેલા હોય છે. કાયદાની જોગવાઈની વખતો વખત તે સમીક્ષા પણ કરે છે. સુધારા માટે સરકારને સૂચનો પણ કરે છે.
ગ્રાહકોના અધિકારો, કાયદાઓની જોગવાઈની વખત વખત સમીક્ષા અને સુધારા, પરિસંવાદો, સેમિનાર, પરિષદો વગેરે યોજે છે. ગ્રાહકોના અધિકારો, ફરજો, શોષણ, શોષણમાંથી બચવાની કાયદાકીય જોગવાઈઓ તે અંગે ગ્રાહકોને શું કરે છે? માર્ગદર્શન પણ આપે છે. એટલે ગ્રાહકોમાં સમજ કેળવાય એના કારણે, એટલે કે ગ્રાહકોમાં જાગૃતિ ફેલાય એટલે ગ્રાહક સુરક્ષા, ઇનસાઇટ, the consumer, ગ્રાહક મંચ જેવા સામાયિકોમાં તે પ્રસારિત કરતા હોય છે. એટલે એટલે કે વેપારી અને ઉત્પાદકો દ્વારા કરવામાં આવતી ભેળસેળ, કાળાબજાર જેવી પ્રવૃત્તિઓને માહિતી એકઠી કરે છે અને એમની સામે કાયદેસરની કાર્યવાહી કરી ગ્રાહકને ન્યાય અપાવે છે. એટલે કે કસૂરવારોને દંડ કરાવી આર્થિક નુકસાન તથા માનસિક શારીરિક યાતના સામે વળતર પણ અપાવે છે. આ ન્યાયાલય છે જિલ્લા ઉપભોક્તા આયોગ સમસ્તીપુરનું છે. જાગો ગ્રાહક જાગો એ લોગો પણ છે. આગળ ચર્ચા કરીએ, ગુણવત્તા માનક અંગેની રાષ્ટ્રીય સંસ્થાઓ વિશે માહિતી આપો. ઉત્પાદકોની ગુણવત્તાની ચકાસણી કરવા માટે ભારત સરકારે ઈસવીસન ઓગણીસો સુડતાલીસમાં ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ઇન્સ્ટિટ્યૂટ આઈએસઆઈ નામની સંસ્થા સ્થાપી હતી, જે હવે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ એટલે કે બીઆઈએસના નામે ઓળખાય છે. આપણે ગમે ત્યારે બજારની અંદર વસ્તુ કે માલ ખરીદવા જઈએ ત્યારે આપણે ખાસ વસ્તુ ખરીદતી વખતે આ માર્કા જોવા અને એ માર્કા જોઈને જ આપણે વસ્તુ ખરીદવાનો આગ્રહ રાખવો. બીઆઈએસ અને આઈએસઆઈ. હવે કઈ કઈ વસ્તુ ઉપર આ માર્કા લાગેલા છે એની આપણે ચર્ચા કરીએ તો કઈ કઈ વસ્તુ પર કયા કયા કેવા કેવા પ્રકારના માર્કાઓ લાગેલા હશે અને તે જોઈને આપણે વસ્તુ ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ. તો મધ, ઘી, મરી મસાલા જેવા ખાદ્ય પદાર્થો, વન પેદાશો, બાગાયતી પેદાશો તથા ખેત ઉત્પાદન આધારિત ઉત્પાદનો ઉપર એગમાર્ક લગાડવામાં આવેલો છે. જે ત્રિકોણાકાર છે ને એને એગમાર્ક કહે છે. એટલે આ બીઆઈએસનો માર્કો છે, સોરી. એટલે આવા બીઆઈએસ અને એગમાર્ક આધારિત વસ્તુઓ ખરીદવાનો આગ્રહ રાખો. એટલે કઈ કઈ વસ્તુ પર એગમાર્ક છે તો મધ, ઘી, મરી મસાલા, ખાદ્ય પદાર્થો, વન્ય પેદાશો, બાગાયતી પેદાશો ઉપર આ એગમાર્ક લાગેલો છે. ખેતી પર આધારિત ઉત્પાદન કાયદો ઓગણીસો સાડત્રીસને ઈસવીસન ઓગણીસો છ્યાસીમાં સંશોધિત કરવામાં આવેલો છે. સંશોધિત કરવું એટલે નવું ઉમેરવું, નવા નવા સંશોધન કરવા. આ કાયદા અંગેની સમગ્ર કાર્યવાહીનું સંચાલન ભારત સરકારના કૃષિ મંત્રાલયના હસ્તક માર્કેટિંગ ઇન્ટેલિજન્સ સંસ્થા એટલે કે ડીએમઆઈ કરે છે. આ સંસ્થા ઉત્પાદનોને આઈએસઆઈ કે એગમાર્ક વાપરવાનો પરવાનો લાયસન્સ આપે છે. જો ગ્રાહકને કોઈ વસ્તુની ગુણવત્તા વિશે શંકા જન્મે તો તે બીઆઈએસના નજીકના પ્રાદેશિક કાર્યાલયમાં ફરિયાદ પણ કરી શકે છે.
ત્રણ, સોનાના દાગીના ઉપર બીઆઈએસઆઈ માર્કો હોય છે. તેની સાથે બાવીસ કેરેટ સોનાની શુદ્ધતાનો નંબર નવસો સોળ તેમજ કેન્દ્ર સરકારનો હોલમાર્કનો લોગો પણ જોવા મળે છે. આ ઉપરાંત દાગીના ઉપર જે વર્ષમાં હોલમાર્કિંગ થયું હોય તે વર્ષનું ચિહ્ન હોય છે. દાખલા તરીકે જે ચિહ્ન ઈસવીસન બે હજાર આઠમાં દાગીના પર હોલમાર્કિંગ થયેલું દર્શાવે છે. દાગીના પર જ્વેલરી બનાવનાર અને વિક્રેતાનો લોગો પણ હોય છે, જે શુદ્ધતા અને ગુણવત્તાની ગેરંટી પણ આપે છે. ચાર, ટીનમાં પેક કરેલા ફળો કે ફળોની બનાવટ, શાકભાજીની બનાવટો પર એફપીઓનો માર્કો લગાડવામાં આવે છે, જે તમે જોઈ શકો છો. એફપીઓ ઉપર ગોળ રાઉન્ડમાં છે તે એગમાર્કનું છે, બીજું છે આઈએસઆઈ, ત્રીજું છે એફપીઓ. તો આવા માર્કા પણ એની અંદર લગાડવામાં આવે છે. ટેક્સટાઇલ, કેમિકલ, જંતુનાશકો, રબરની બનાવટો, સિમેન્ટ, ધાતુની બનાવટો, ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો વગેરે ઉપર આઈએસઆઈનો માર્કો પણ લગાડવામાં આવે છે. ઊનની બનાવટો અને તેના પોશાક પર વૂલમાર્કનો માર્કો લગાડવામાં આવે છે. માંસ અને માંસની બનાવટો પર એમપીઓનો પણ માર્કો લગાડવામાં આવે છે. યાંત્રિક પ્રક્રિયા દ્વારા તૈયાર કરેલા ખોરાકની બનાવટો ઉપર H A C C P hazard analysis and critical control પોઈન્ટનો માર્કો લગાડવામાં આવે છે. સાબુ, ડિટર્જન્ટ, કાગળ, લુબ્રિકેટિંગ ઓઇલ, પેકેજિંગ મટીરિયલ, રંગ રસાયણો, પાવડર, કોટિંગ, બેટરી, સૌંદર્ય પ્રસાધનો, લાકડાના બદલે વપરાતી વસ્તુઓ, ચામડાની અને પ્લાસ્ટિકની બનાવટો ઉપર ઈસીઓનો માર્કો લગાડવામાં આવે છે. ઉપરયુક્ત દરેક માર્કા લગાવવાની મંજૂરી બીઆઈએસ દ્વારા આપવામાં આવે છે. એટલે આપણે જોયું કે બીઆઈએસ એ આ બધા જુદી જુદી વસ્તુઓ પર માર્કા લગાડવા માટેની મંજૂરી આપે છે, જે પ્રમાણિત કરેલી હોય છે. તો આપણે કોઈ પણ વસ્તુની ખરીદી કરતી વખતે આ પ્રમાણિત કરેલી વસ્તુઓ I S I, B I S, Agmark, F P O, Woolmark, H A C C P, E C O વગેરે જેવી વસ્તુઓનો માર્કો જોઈને ખરીદી કરવી જોઈએ કે જેથી કરીને આપણને મુશ્કેલી ઊભી થાય નહીં. આગળ ચર્ચા કરીએ તો ગુણવત્તા માનક અંગેની આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ વિશેની માહિતી આપો. ગુણવત્તા માનક અંગેની આંતરરાષ્ટ્રીય કક્ષાએ બે સંસ્થાઓ કામ કરી રહી છે. I S O, International Standardization Organization.
આંતરરાષ્ટ્રીય ઉત્પાદનોને પ્રમાણિત કરવા માટે ઈસવીસન ઓગણીસો સુડતાલીસમાં આંતરરાષ્ટ્રીય સંસ્થા આઈએસઓની સ્થાપના કરવામાં આવી હતી. તેનું મુખ્ય મથક સ્વિટ્ઝરલેન્ડના પાટનગર જીનીવા શહેરમાં છે. તે કોઈ સરકારી સંસ્થા નથી. આઈએસઓનું મુખ્ય કાર્ય આંતરરાષ્ટ્રીય સમજૂતી પ્રમાણે ચીજવસ્તુઓને આંતરરાષ્ટ્રીય ગુણવત્તાનું પ્રમાણપત્ર આપવાનું હોય છે. આંતરરાષ્ટ્રીય સ્તર પર વેચાતી વિશિષ્ટ કક્ષાની વસ્તુઓના ઉત્પાદક સમૂહ અને સંસ્થાઓ દ્વારા બનાવેલી ઉત્તમ ગુણવત્તાવાળી વસ્તુ પર આઈએસઓ છ હજાર, આઈએસઓ નવ હજાર, આઈએસઓ એકાણુંસો કે આઈએસઓ ચૌદ હજાર જેવા નિશાનો છાપવામાં આવે છે. અને એ જોઈને જ આંતરરાષ્ટ્રીય એટલે કે દુનિયાની અંદર વેચાતી વસ્તુ ઉપર આ પ્રકારના માર્કા લગાડવામાં આવેલા હોય છે. તો આજે આપણે વાત કરી કે ગ્રાહક સુરક્ષા મંડળોની ભૂમિકા સ્પષ્ટ કરો, ત્રણ ગુણનો પ્રશ્ન છે. ગુણવત્તા માનક અંગેની રાષ્ટ્રીય સંસ્થાઓ વિશેની માહિતી આપો, તો બબે ગુણના અને એક એક ગુણના અને વૈકલ્પિક પ્રશ્નો તરીકે અને પારિભાષિક શબ્દો તરીકે પણ ઉપયોગમાં લખી શકાય છે. જેની અંદર આપણે વાત કરી આઈએસઆઈ ઓગણીસો સુડતાલીસ, Indian Standard Institute, Bureau of Indian Standard B I S જે ઓળખાય છે. મધ, ઘી, મરી, મસાલા જેવા ખાદ્ય પદાર્થો ઉપર એગમાર્ક, જેને ઓગણીસો સાડત્રીસમાં અને ઈસવીસન ઓગણીસો છ્યાસીમાં સંશોધિત કરવામાં આવેલા છે. આ ઉપરાંત સોનાના દાગીના ઉપર બીઆઈએસ, બાવીસ કેરેટ સોનાની શુદ્ધતાના નંબર નવસો સોળ અને તેમની સાથે સરકારનો હોલમાર્ક. જે વર્ષમાં ઉત્પાદન થયું હોય તેનો ચિહ્ન હોય છે, જે ચિહ્ન એ બે હજાર આઠનું છે. એની શુદ્ધતા અને ગુણવત્તાની ગેરંટી આપે છે. ટીનમાં પેક કરેલા ફળો, ફળોની બનાવટ, શાકભાજીની બનાવટો પર એફપીઓ માર્કો, ટેક્સટાઇલ, કેમિકલ, જંતુનાશક, રબરોની દવા બનાવટ, સિમેન્ટ, ધાતુની બનાવટો, ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો વગેરે ઉપર આઈએસઆઈ, ઊનની બનાવટો અને તેના પોશાક પર વૂલમાર્ક, માંસ અને માંસની બનાવટો પર એમપીઓ, યાંત્રિક પ્રક્રિયા દ્વારા તૈયાર કરેલા ખોરાકની બનાવટો પર એચએસીસીપી, સાબુ, ડિટર્જન્ટ, કાગળ, લુબ્રિકેન્ટ્સ, ઓઇલ, પેકેજિંગ મટીરિયલ, રંગ રસાયણો, પાવડર, કોટિંગ, બેટરી, સૌંદર્ય પ્રસાધનો, લાકડાના બદલે વપરાતી વસ્તુઓ, ચામડાની અને પ્લાસ્ટિકની બનાવટો ઉપર ઇસીઓ માર્કો લગાડવામાં આવે છે. આમ આ રીતે આ પ્રકારના માર્કાઓ લગાડવામાં આવતા હોય છે. એની સાથે સાથે દુનિયામાં વપરાતી વસ્તુઓ ઉપર આઈએસઓ, જે ઓગણીસો સુડતાલીસમાં આંતરરાષ્ટ્રીય સંસ્થાની સ્થાપના કરવામાં આવી આઈએસઓ, એનું મુખ્ય મથક સ્વિટ્ઝરલેન્ડના પાટનગર જીનેવા શહેરમાં આવેલું છે અને તે કોઈ સરકારી સંસ્થા નથી.
આંતરરાષ્ટ્રીય ગુણવત્તાનું પ્રમાણપત્ર આપવામાં આવેલું છે. વસ્તુના ઉત્પાદક સમૂહ અને સંસ્થાઓ દ્વારા બનાવેલી ઉત્તમ ગુણવત્તાવાળી વસ્તુઓ ઉપર આઈએસઓ છ હજાર, આઈએસઓ નવ હજાર, આઈએસઓ એકાણુંસો, આઈએસઓ ચૌદ હજાર જેવા નિશાનો છાપવામાં આવેલા છે. તો આપણે વસ્તુ ખરીદતી વખતે આ બધી બાબતોને ધ્યાન રાખવી જોઈએ. જય હિન્દ, જય ભારત.